હેલો ફ્રેન્ડ્સ, મારું નામ સુનિલ રાઠોડ છે અને હું સુરતથી છું અને હું છેલ્લા 3 મહિનાથી ટીમેક્સમાં કામ કરું છું. તો આપણે 2 મહિના પહેલા એક મેડમને પ્રોડક્ટ આપી હતી, તો આજે આપણે જાણવા આવ્યા છે કે મેડમને શું ફરક પડ્યો છે પ્રોડક્ટ લીધા પછી, તો આપણે જાણીએ. તો શું નામ છે મેડમ તમારું?
મારું નામ જયવંતી છે.
ઓકે, ક્યાંથી છો તમે?
હું સુરત અમરોલીથી છું.
ઓકે, તો તમને શું પ્રોબ્લેમ હતી?
મને માસિકની પ્રોબ્લેમ હતી અને એના લીધે મારું વેટ, વજન વધતું હતું અને થાક બહુ લાગતો.
ઓકે, તો તમે કઈ પ્રોડક્ટ લીધી છે?
મેં બેરી જ્યુસ અને સીએલ ટેબ્લેટ એની જોડે લીધી છે.
કે તો તમને શું ફરક લાગ્યો 2 મહિનાની અંદર?
મને બહુ સારું રિઝલ્ટ મળ્યું છે. મને જે પ્રોબ્લેમ હતી એ મહિને મહિને હવે રેગ્યુલર થઈ ગઈ છે અને થાક લાગતો હતો એ પણ હવે બહુ સારું વસ્તુમાં રિઝલ્ટ મળે છે.
ઓકે, તો તમે જાણી શકો છો ફ્રેન્ડ્સ કે તમને પણ આ મેડમની જેમ કોઈ તકલીફ કે કોઈ સમસ્યા હોય તો તમે જે સ્ક્રીન પર નંબર દેખાય છે એમના પર તમે એમનો કોન્ટેક્ટ કરી શકો છો. Thank you.